રિયાઝ સુમરા, પ્રમુખ, રાજકોટ જિલ્લા NSUI. દાહોદની અંદર જે 6 વર્ષની માસૂમ દીકરી ઉપર દુષ્કર્મ કર્યું અને તેની ગળું દબાવીને હત્યા કરવામાં આવી, એના અનુરૂપ આજે રાજકોટ NSUI દ્વારા આંદોલનનો કાર્યક્રમ ગોઠવવામાં આવ્યું છે, જેમાં શિક્ષણ જગતને શર્મસાર કરે, હૃદય કપાવી નાખે એવી ઘટના બની છે. જે 6 વર્ષની પહેલા ધોરણમાં અભ્યાસ કરતી બાળકી ઉપર તેના આચાર્ય, જે આરએસએસ નો માણસ છે, આરએસએસ વિશ્વ હિન્દુ પરિષદ સાથેના તેના ફોટા આવ્યા છે, પૂર્વ મંત્રી અર્જુનસિંહ ચૌહાણ સાથેના એના ફોટા આવ્યા છે. જે આમાં ક્યાંક ને ક્યાંક અમને એવું લાગી રહ્યું છે કે ભાજપ અને આ સત્તાધારી સરકાર આવા લોકોને સપોર્ટમાં છે. પેલા પણ આપણે જોયું કે પાટણ જિલ્લામાં જે મહિલા ઉપર દુષ્કર્મ થયો એમાં ભાજપના પદાધિકારીઓ સામે આવ્યા છે. રાજકોટની અંદર પણ મહિલા ઉપર બળાત્કાર થયો એમાં એ ભાજપના પદાધિકારીઓનો સમાવેશ થાય છે. એટલે અમને ક્યાંક ને ક્યાંક એવું લાગી રહ્યું છે કે ભાજપનું ખેસ પહેરો, મહિલા ઉપર દુષ્કર્મ કરો, રેપ કરો, ગુંડાગર્દી કરો એવી પરવાનગી મળે છે ભાજપનું ખેસ પહેરીને. એટલે અમારો આજે વિરોધ એ છે કે આવા નરાધમ પાપી હેવાનોને કડકમાં કડક સજા થવી જોઈએ અને આ કેસ ફાસ્ટ ટ્રેકની અંદર ચલાવવામાં આવે, જેનાથી કડકમાં કડક સજા થાય. અને અમારા એક જ માંગ છે કે આવા નરાધમને ફાંસીની સજા થવી જોઈએ. NSUI Rajkot દ્વારા આજે સૂત્રોચ્ચાર કરી, હલ્લાબોલ કરી, રોડ રસ્તા રોકી અને આ ડબલ એન્જિન સરકારની આંખો ખોલવા માંગીએ છીએ કે ગુજરાતની અંદર મહિલાઓ સુરક્ષિત નથી.